જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે છ નવ બે હજાર પચીસ ના રોજ હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ છે તેવા મળતા સમાચાર મુજબ સમાચાર મળ્યા છે. તેના અંગે હાલમાં દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક છવ્વીસો ને બોણું ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને પંચ્યાસી પોઈન્ટ સાઠ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ત્રેપન પોઈન્ટ પચાસ ટકા ભરાઈ ગયો છે મિત્રો. મળતા સમાચાર મુજબ મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે મિત્રો, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ હોવા છતાં તેના અંગે મિત્રો એલર્ટ કરવામાં આવ્યા છે. તો તેનો મિત્રો ઉપરવાસમાં વરસાદ હશે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો તેનો મિત્રો આ ચેનલ ઉપર મિત્રો વીડિયો જોવા મળશે, એટલે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને મિત્રો આ ચેનલ ઉપર મિત્રો આપણને તાજા લાઈવ અને સાચા જ સમાચાર મળશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.